Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના BEd અભ્યાસક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું doctor Meena Rathod, associate professor, શિક્ષણશાસ્ત્ર વિભાગ તરફથી આપનું હાર્દિક અભિવાદન કરું છું. મિત્રો, આજે આપણે બીએડના અભ્યાસક્રમમાં આપણું પેપર છે ઈએસ એકસો ને એક, એના વિશે આપણે જોઈશું. પેપરનું નામ છે અધ્યતા અને વિકાસનું મનોવિજ્ઞાન, જેનો યુનિટ નંબર એક વૃદ્ધિ અને વિકાસની લાક્ષણિકતાઓ, એમાં વૃદ્ધિ અને વિકાસને અસર કરતા પરિબળો, એના વિશે આપણે અભ્યાસ કરીશું. એકમ એક, વૃદ્ધિ અને વિકાસને અસર કરતા પરિબળો. આમાં આપણે જોઈશું કે ભાઈ પરિપક્વતા એટલે શું? સામાન્ય રીતે આપણે બાળક જન્મે એના કદ, આકાર વગેરેમાં જે ફેરફાર થાય છે એને આપણે વૃદ્ધિ કહીએ છીએ. પરંતુ કુદરતી રીતે જે વૃદ્ધિ થાય એને વધુમાં વધુ કક્ષા સુધી પહોંચાડવાની જે પ્રક્રિયા છે એને પરિપક્વતા કહેવામાં આવે છે. આમ વૃદ્ધિ અને પરિપક્વતા બંને વચ્ચે તફાવત છે. પ્રાણીઓના જે વારસાગત લક્ષણો છે મુખ્યત્વે આપમેળે અને અનુભવથી મદદ વગર પ્રકટ થવાની જે ક્રમિક પ્રક્રિયા છે એને આપણે પરિપક્વતા કહેવામાં આવે છે. હવે આપણે જોઈશું કે પરિપક્વતા અને શિક્ષણ વચ્ચે શું સંબંધ છે. તો શિક્ષણમાં વ્યક્તિના જે અનુભવો હોય એ સમાવિષ્ટ કરેલા હોય છે. વિકાસની પ્રક્રિયામાં શિક્ષણ અને પરિપક્વતા બંને ભાગ ભજવે છે. જો પરિપક્વતા હોય તો શિક્ષણની વિકાસની પ્રક્રિયા ઝડપી બને છે અને પરિપક્વતા ન આવી હોય તો વિકાસની જે પ્રક્રિયા છે તે મંદ બની જાય છે. પરિપક્વતા એ આનુવંશિક છે, છતાં શિક્ષણ એ વાતાવરણથી નિયંત્રિત બને છે. છતાં વાતાવરણમાં રહેલા બધાને અસર કરે છે કે કેમ એ વિકાસની પરિપક્વતાને લીધે લીધે થાય છે એ નક્કી કરવું આપણા માટે મુશ્કેલ બને છે. હવે આપણે જોઈશું કે વિકાસને અસર કરતા પરિબળો કયા કયા છે. વારસો, વારસાની અસર, વાતાવરણ, જન્મ પહેલાંનું વાતાવરણ, જન્મ પછીનું વાતાવરણ, આંતરિક વાતાવરણ, ભૌતિક વાતાવરણ અને વાતાવરણની અસર. તો આ બધા જે છે એ વૃદ્ધિ અને વિકાસને અસર કરતા પરિબળો છે. હવે આપણે દરેક પરિબળોનો ક્રમશઃ પરિચય પ્રાપ્ત કરીશું.
સૌથી પહેલાં જોઈશું વારસો. જ્યારે સ્ત્રી અને પુરુષ એમાં બંનેની વચ્ચે જ્યારે પ્રજનન ક્રિયા થાય છે અને અંડકોષ અને શુક્રકોષ એ બંનેનું ફલન થાય છે અને ત્યારથી માતા પોતે અંડકોષની અંદર ગર્ભધારણ કરે છે. તો આ જે ગર્ભધારણ હોય એના સમયથી જે સંયુક્ત કોષ હોય છે એની અંદર રંગસૂત્ર રહેલા હોય છે અને આ રંગસૂત્રમાં માતા અને પિતા બંનેના રહેલા હોય છે અને આ રંગસૂત્રમાં જનીન તત્વો હોય છે. આ જનીન તત્વો એ બાળકની જુદી જુદી વિશિષ્ટતાઓ નિર્ધારણ કરવાનું કાર્ય કરે છે. ડૉક્ટર ઝાના મતે વારસો એ વ્યક્તિની જન્મજાત વિશિષ્ટતાઓના પૂર્ણ પરિબળ છે. એટલે કે જે જન્મજાત વિશિષ્ટતાઓ જે બાળકને પ્રાપ્ત થાય છે એની અંદર ખાસ કરીને જનીન તત્વો એ એને માટે જવાબદાર હોય છે. હવે આપણે જોઈશું કે વારસાની અસર એ શું થાય છે. વ્યક્તિની વૃદ્ધિ મોટે ભાગે વારસા ઉપર આધારિત હોય છે. માનવના શરીરમાં જે અંતઃસ્રાવી ગ્રંથિઓ રહેલી હોય છે એ કેટલીક અંશે વ્યક્તિના સ્વભાવ પર અસર કરે છે. આ જે અંતઃસ્રાવી ગ્રંથિઓ હોય છે એ જનીન તત્વો પર આધારિત હોય છે. વ્યક્તિને જે કેટલાક રોગો થાય છે, જેમ કે કેન્સર, મધુપ્રમેહ, હૃદયરોગ, રંગનો અંધાપો એ વગેરે જે રોગો છે એને આપણે વારસાગત હોવાનું મનાય છે. વ્યવસાયિક યોગ્યતા અને ચારિત્ર એ પણ વારસાને આધારિત હોવાનું મનાય છે એવું સંશોધનોએ સાબિત કર્યું છે. વ્યક્તિને પ્રાપ્ત થતી શારીરિક વિશિષ્ટતા, ક્ષમતાઓ વગેરે એને પૂર્વજો તેમજ માતા પિતા તરફથી પ્રાપ્ત થાય છે. હવે આપણે જોઈશું કે વાતાવરણ વાતાવરણ એ કેવી રીતના બાળકો પર અસર કરે છે. વાતાવરણ એટલે આજુબાજુનું પર્યાવરણ, એને માટે શબ્દ વપરાય છે પરિવર્તા આવરણ. આજુબાજુનું જે પણ આવરણ હોય એને આપણે વાતાવરણ તરીકે ઓળખીએ છીએ. જનીન તત્વોને બાદ કરતા જે પણ કંઈ આજુબાજુના પરિબળો છે એ વ્યક્તિને પ્રભાવિત કરવાનું કાર્ય કરે છે અને આ બધાનો સમાવેશ એ વાતાવરણની અંદર થાય છે. હવે આ જે વાતાવરણ છે એમાં આપણે જોઈશું કે જન્મ પહેલાંનું વાતાવરણ કેવું હોય છે. બાળક જ્યારે માતાના ગર્ભમાં હોય છે, એટલે કે એકથી ને નવ માસ એ પોતે માતાના ગર્ભમાં રહે છે અને આ વખત એ એ સમયગાળાને આપણે જન્મ પહેલાંનો સમયગાળો કહીએ છીએ. તો ત્યારે માતા દ્વારા જે પણ ખોરાક લેવામાં આવે છે, માતાના જે વિચારો છે, માતાના રોગો, માતાની ઉંમર, માતાને થતા જુદા જુદા આવેગાત્મક અનુભવો વગેરેની પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ગર્ભમાં જે બાળક હોય એની પર અસર પડે છે. આને આપણે જન્મ પહેલાંનું વાતાવરણ કહી શકીએ. હવે આપણે જોઈશું કે જન્મ પછીનું વાતાવરણ. બાળક પોતે માતાના ગર્ભની અંદર નવ માસ રહે છે, ત્યાંનું જે વાતાવરણ છે એને આપણે જન્મ પહેલાંનું વાતાવરણ કહે છે. નવ માસ પૂર્ણ થયા પછી એ માતાના ઉદર દ્વારા એ બહાર આવે છે અને એ વખતે એને જે વાતાવરણ પ્રાપ્ત થાય છે એને આપણે જન્મ પછીનું વાતાવરણ કહીએ છીએ. તો આના ત્રણ ભાગ પડેલા છે: આંતરિક વાતાવરણ, ભૌતિક વાતાવરણ અને સામાજિક વાતાવરણ. સૌથી પ્રથમ જોઈશું આંતરિક વાતાવરણ. વ્યક્તિની જે શારીરિક ઉષ્ણતા, દેહમાં રહેલી રાસાયણિક પ્રક્રિયા, હોર્મોન્સ, પ્રજીવકોની હાજરી, એનું અસ્તિત્વ, આ જે વગેરે છે એને આપણે આંતરિક વાતાવરણ તરીકે ઓળખીએ છીએ. હવે આપણે જોઈશું ભૌતિક વાતાવરણ. વ્યક્તિ જે વિસ્તારની અંદર વસવાટ કરતી હોય, રહેતી હોય, પછી એ સ્થળ ગ્રામ્ય હોય, શહેરી હોય, જંગલીય પ્રદેશ હોય, પર્વતીય પ્રદેશ હોય કે સાગરકાંઠાનો વિસ્તાર હોય કે નદી કાંઠાનો વિસ્તાર હોય, આ વગેરે જે વિસ્તારો છે એને આપણે ભૌગોલિક વાતાવરણ તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી આવે છે સામાજિક વાતાવરણ. વ્યક્તિ એ સમાજની અંદર જન્મે છે, જીવે છે અને મૃત્યુ પામે છે. તો આ જે સમાજ છે એ સામાજિક વાતાવરણની બહુ જ અસર આપણને જોવા મળે છે. એની અંદર એનું કુટુંબ એટલે માતા પિતા, ભાઈ બહેન, દાદા દાદી, નાના નાની, કાકા કાકી, મામા મામી વગેરેનો સમાવેશ થાય છે. ત્યાર પછી સગા સંબંધીઓ કે જે લોકો એના પરિચિત હોય છે, પરિવારના વગેરે. ત્યાર પછી આવે છે એના મિત્રો, એના સહાધ્યાયીઓ કે જે શાળાની અંદર એને મદદ કરતા હોય છે, સાથે ભણતા હોય છે, શિક્ષકો, આચાર્ય, એનું વ્યવસાય, ખાનપાન, સંસ્કૃતિ વગેરેનો એમાં સમાવેશ થાય છે. હવે જોઈએ કે વાતાવરણની અસર. જે માનસિક ખાસિયતો છે એ નક્કી કરવામાં વાતાવરણનો વિશેષ પ્રભાવ આપણને જોવા મળે છે, જેની અંદર શારીરિક બંધારણ, બુદ્ધિ, વિશિષ્ટ શક્તિઓ, સ્વભાવ, ચરિત્ર વગેરે બાબતો પર વાતાવરણનો પ્રભાવ એ નિર્ણાયક માત્રામાં પડે છે. માત્ર વારસો કે માત્ર વાતાવરણ એ વ્યક્તિના વિકાસ પર નિર્ણાયક પરિબળ નથી, પરંતુ આ બંનેને એકબીજાના પૂરક માનવામાં આવે છે.
વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વૃદ્ધિ પર અસર કરતા જે પરિબળો છે એના વિશે જોયું. ત્યાર પછી નવું આપણે યુનિટ જે છે એ પછીના લેક્ચરમાં જોઈશું. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you. અસ્તુ.
स्वाध्यायः परमं तपः।